નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 23 ફેબ્રુઆરી 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ખાસ કરીને માવઠાની આગાહી કરવામાં આવી છે. 25, 26, 27 તારીખથી ફરી વખત ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને કયા કયા વિસ્તારોમાં વરસાદી માવઠું જોવા મળશે તેમજ તાપમાન અને પવન અંગેની પણ સંપૂર્ણ વિગત જાણવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, ભર શિયાળે અત્યારે જે માવઠું થતું હોય છે તેના કારણે ખેડૂતોને પારાવાર ઘણું બધું નુકસાન થતું હોય છે. એક બાજુ સારા ભાવ ન મળવાના કારણે ખેડૂતોને મોટું નુકસાન, તો બીજી તરફ માવઠું, વાતાવરણમાં પલટો, ઝાકળ, ઠંડી, આ બધા જે પરિબળો છે તે ખેતી પાકો ઉપર ઘણા બધા અસર કરતા હોય છે. ઠંડી છે ફાયદાકારક છે, ઝાકળ છે અને વાદળછાયું વાતાવરણ છે અને માવઠું છે તે ઘણું બધું નુકસાન કરે છે. જોઈએ અત્યારની આજની લેટેસ્ટ અપડેટ. આજની વાત કરીએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, ભરૂચથી સુરત, તાપી, વલસાડ, નવસારી, આ બધા વિસ્તારોમાં થોડા ઘણા વાદળા જોવા મળશે. બાકી ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે. તેમ આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ વાતાવરણ સ્વચ્છ અને ચોખ્ખું રહેશે. ફરી વખત વાતાવરણની અંદર પલટો 25 તારીખથી આવશે, જેમાં કચ્છના જે તમામ વિસ્તારો છે તેની અંદર વાદળા છવાયેલા છે. તો દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, અમદાવાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, ઉત્તર ગુજરાતના બધા વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારો તેમજ 26 તારીખની વાત કરીએ તો આખા ગુજરાતના જે વિસ્તારો છે તેની અંદર કચ્છ, ઉત્તર, મધ્ય, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં વાદળછાયું વાતાવરણ આપણને જોવા મળશે. 27 તારીખની વાત કરીએ તો 27 તારીખમાં પણ વાદળા છવાયેલા ક્યાંક ક્યાંક જોવા મળશે. હવે વાત કરવાની છે વરસાદ કયા વિસ્તારોમાં પડી શકે છે, કારણ કે અત્યારે હાલ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે અહીં સક્રિય છે, તો આ બંને બાજુથી ગુજરાત ઉપર તેની ઘેરી અસર જોવા મળી શકે. હવે આપણે વાત કરીએ ખાસ કરીને 26 તારીખની અંદર સાંટાછૂટી અથવા સામાન્ય હળવું માવઠું જે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે, જેમાં થરાદ, સુઈગામ, દિયોદર, પાટસણ, ડીસા, પાલનપુર, ધાનેરા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ખાસ કરીને જે આબુ રોડ પંથકના જે વિસ્તારો છે તેમાં પણ અને અંબાજી આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા રૂપી માવઠું જોવા મળશે. બાકી મોટા ભાગના વિસ્તારોમાં વાદળા છવાયેલા જોવા મળશે. તો રાત્રિના સમયે પણ ખાસ કરીને કેટલાક વિસ્તારોમાં સામાન્ય હળવા છાંટાછૂટી થાય તેવી સંભાવના ગણી શકાય. સિસ્ટમ જો આગળ વધે અને ગુજરાત ઉપર સક્રિય થાય તો તેની પણ અપડેટ આગામી સમયમાં મેળવીશું. હવે જોઈએ પવન અંગેની વિગત. વાત કરીએ તો આગામી 25 તારીખથી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 38થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ખાસ કરીને ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને સુરત, વલસાડ, નવસારી આજુબાજુ પવન ફૂંકાઈ શકે તેવી સંભાવના ગણી શકાય. 26 તારીખની વાત કરીએ તો 26 તારીખમાં પણ કચ્છના જે વિસ્તારો છે તેમાં 47 કિલોમીટર પ્રતિ કલાક, મોરબી આજુબાજુ સૌરાષ્ટ્રમાં 45 અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના કચ્છ સંલગ્ન પાટણ, બનાસકાંઠા આજુબાજુના વિસ્તારોમાં 38 કિલોમીટર પ્રતિ કલાક. 27 તારીખની વાત કરીએ તો કચ્છમાં 47, સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, જામનગર આજુબાજુ પણ 45 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ થઈ શકે. 28 તારીખ અને 29 તારીખ પછી સામાન્ય પવનની ઝડપ રહેશે. ત્યાર પછી ફરી વખત બીજી તારીખથી પવનની ઝડપ આખા ગુજરાતમાં, એટલે કે કચ્છમાં 56 કિલોમીટર પ્રતિ કલાક, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં 49 અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 40 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. જ્યારે 3 તારીખની વાત કરીએ તો 3 તારીખમાં પણ આખા ગુજરાતની અંદર પવનની ઝડપમાં વધારો જોવા મળશે, ઝોંટાના પવનો ફૂંકાશે. તો આ રીતે ગુજરાતની અંદર જે પવન ફૂંકાવાના 2-3 તારીખની અંદર સૌથી વધારે જોવા મળશે. હવે જોઈએ તાપમાન અંગેની અપડેટ. સૌથી પહેલાં આપણે અત્યારનું તાપમાન જોઈએ તો અત્યારે ખાવડામાં 15 ડિગ્રી, ગાંધીધામમાં 16, નલિયામાં 16 ડિગ્રી, પાલનપુરમાં 14, સુઈગામ 15, અમદાવાદ 16 ડિગ્રી સેલ્સિયસ તેમજ રાજકોટ 16 ડિગ્રી સેલ્સિયસ, જુનાગઢ 18, ભાવનગર 19, સુરતમાં 19 ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. આજે બપોરનું તાપમાન જોવું છે તો બપોરના સમયે ખાસ કરીને ખાવડા 28, નલિયા 30, ગાંધીધામ 29, પાલનપુર 27, અમદાવાદ 30, દાહોદ 28, વડોદરા 30 તેમજ રાજકોટ 30 ડિગ્રી, જુનાગઢ 30 ડિગ્રી, સુરત, વલસાડ 31 ડિગ્રી સેલ્સિયસ. આવતીકાલે વહેલી સવારનું તાપમાન જોઈએ તો કચ્છની અંદર ખાવડા ખાસ કરીને 16 ડિગ્રી સેલ્સિયસથી 17 ડિગ્રી, પાલનપુર 14 ડિગ્રી, અમદાવાદ 16, દાહોદ 14 ડિગ્રી તેમજ ડુંગરપુરમાં 13 ડિગ્રી, સૌરાષ્ટ્રમાં રાજકોટ 18, જુનાગઢ 16, ભાવનગર 18, સુરત, વલસાડ 18, 19 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આવતીકાલે બપોરનું જે તાપમાન છે તે એકંદરે 30થી 32 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તો ખાસ કરીને જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.